શાંતિ એશિયાટિક સ્કૂલમાં શોર્ટ સર્કિટના કારણે વાલીઓ રોષે ભરાયા, મેનેજિંગ ટ્રસ્ટી અને પ્રિન્સિપલનો કર્યો ઘેરાવો.
હાલમાં તમે જોઈ શકો છો કે જે સીસીટીવી ફૂટેજ છે એ ચાલુ કરવામાં આવ્યા છે અને આના ધુમાડાના કારણસર સીસીટીવી ફૂટેજમાં છોકરાઓ પણ નથી દેખાતા. અને અમે પણ આપને કોશિશ કરીશું કે કેમેરામાં સીસીટીવી ફૂટેજના જે દ્રશ્ય છે એ કેદ થાય, પણ અંદર સ્કૂલની અંદર આટલો બધો ધુમાડો છે કે ટીવી સીસી ફૂટેજની આગળ આ ધુમાડા આવવાના કારણસર આ છોકરાઓ જો દોડી રહ્યા છે, અંદર આ દોડતા સીન દેખાઈ રહ્યા છે, સીડી ઉતરી રહ્યા છે, પણ કેમેરાની અંદર કશું કેચઅપ નથી થયું. એટલે સમજી શકો છો આપ કે કેટલો ધુમાડો હશે કે એના કારણસર આ કેમેરામાં કેચઅપ નથી થઈ રહ્યા છોકરાઓ. અત્યારે હાલમાં વાલી પણ રોષે ભરાય છે. અત્યારે પીઆઈ સાહેબ બી અહીંયા મોજૂદ છે. અત્યારે હાલમાં બોપલના પીઆઈ સાહેબ પણ હાલમાં મોજૂદ છે. આ જોઈ શકો છો, આગ ઓલાવવા માટે જે બાટલાને યુઝ કરવામાં આવે એ બાટલા લેવા અને બંધ કરી દેવામાં આવે. કેમેરા બંધ કરી દેતા વાલીઓ રોષે ભરાય છે. જે સીન આવ્યું છે, જે દ્રશ્ય આવ્યા છે કે બાટલાને યુઝ કરવામાં આવ્યું આગ બોલાવવા માટે અને એ સમય દરમિયાન હાલમાં એ કેમેરા ઓફ કરી દેવામાં આવતા વાલીઓ રોષે ભરાયા છે. અને વાલીઓનો હોબાળો આપ જોઈ શકો છો કે વાલીઓ કેવા રોષે ભરાયા છે. વાલીઓ હોબાળો મચાવી રહ્યા છે કે કેમેરા કેમ ઓફ કરી દેવામાં આવ્યા. હાલ બોપલના પીઆઈ સાહેબ પણ અહીંયા હાજર છે અને બોપલના પીઆઈ સાહેબ પણ અહીંયા મોજૂદ છે. અમે આપણે આ દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશું કે વાલીઓ કેવી રીતના રોષે ભરાયા. વાલીઓ સાથે અમે વાત કરીશું, વાલીઓ આના વિશે શું કહેવા માંગશે. આ કેમેરા કેમ ઓફ કરી દેવામાં આવ્યા?
ये सरासर झूठ बोल रहे हैं। आग लगी, बच्चे डर के खड़े हैं वहाँ पे साइड में। झूठ पे झूठ बोले जा रहे हैं ये लोग। हमको बोलते कचरा जलाया, किसी को बोलते मॉक ड्रिल हुई। हमारे बच्चे खतरे में रहते हैं, फिर भी ये लोग सच नहीं बोल रहे आज भी। देखिए,
ये जो कैमरे अभी जो आग को बुझाने की ट्राई कर रहे थे, वो सीसीटीवी फुटेज चालू और कैमरा बंद कर देने में आया, उसके बारे में आप क्या कहोगे?
ये इनकी ही चाल है ताकि सच्चाई नहीं दिखे इन लोगों को, पेरेंट्स को नहीं पता, ये सच नहीं कबूल करेंगे वरना।
इंसिडेंट 2 बजे का है, वीडियो दिखा रही है 2:30 बजे की। इंसिडेंट 2 बजे हुआ है, वीडियो दिखा रही है 2:30 बजे की। 2 मिनट की वीडियो दिखाई है बस।
इन लोगों ने एडिट किया है, पूरा वीडियो एडिट करके दिखा रहे हैं।
અત્યારે હાલમાં એક વાલી અમારી પાસે અહીંયા મોજૂદ છે, તે રડી રહ્યા છે. આ શા કારણસર રડી રહ્યા છે એ પણ અમે વાત કરીશું. શું થયું મેડમ, શા કારણસર તમે રડી રહ્યા છો?
અહીંયા કોઈ સેફટી નામની વસ્તુ નથી. બધા બચ્ચાઓ, અમે કેમેરા જોયા, સીસીટીવી કેમેરામાં જે ધુમાડો દેખાતો હતો, બધા પેરેન્ટ્સ રોવે છે અત્યારે. અમે ઓલરેડી સુરતમાં અગ્નિકાંડ જોયેલો છે, ત્યારે અમે ઘરે રોતા હતા કે અમારા બચ્ચાઓ બી અહીંયા છે, અમારા બચ્ચાઓને કંઈ ના થાય. પણ આ એ જ થયું કે જે નહોતું થવાનું.
સીસીટીવી કેમેરાની અંદર, પ્લીઝ તમે મારી વાત સાંભળો, કાયદેસરની જે પણ કાર્યવાહી કરવાની હોય, સાંભળે છે, કાયદેસરની જે પણ કાર્યવાહી કરવાની હોય એના માટે અહીંયા જો સીસીટીવી કેમેરાના ફૂટેજમાં આપણે સ્પષ્ટ જોઈ લીધું છે કે ફાયરિંગ થયું છે, ફાયરિંગ થયું છે અને ધુમાડા થયા છે, એટલે જાન લેવા ઇન્સિડન્સ બન્યો છે અહીંયા, એ આપણે બધા અહીંયા જોઈ ચૂક્યા છે. હવે કાયદેસરની જે કાર્યવાહી કરવાની છે અહીંયા આપણે બધાને અહીંયા પકડી લીધા છે, એટલે આ સીસીટીવી ફૂટેજ લઈને આપણે કાયદેસર કાર્યવાહી કરવાની છે. બધા વાલીઓ એક સાથે હું પોતે કરીશ અને હું કાયદા મંત્રીને અને શિક્ષણ મંત્રીને આના માટે હું પોતે પર્સનલી આ લોકોને લઈશ અને હું પોતે જ હાઈકોર્ટમાં ક્રિમિનલ લોયર છું, એટલે આ લોકોને હું છોડવાની નથી, કારણ કે આ રીતે ફ્રોડ એટલે એકદમ આ તો કૌભાંડ જેવી બાબત કરી છે આ લોકોએ કે સીસીટીવીમાં પણ તમે જુઓ છો કે ફાયરિંગ સ્પષ્ટ દેખાય છે, એટલે એક વસ્તુ તો સ્પષ્ટ છે કે આ લોકોએ આપણી જોડે છુપાયું છે.
To keep silence, so we will listen your questions and we will take it or we will solve it easily. So you are requested to just keep quiet. No silence. I want to listen your questions, but one by one. One minute. One minute.
Ma'am जो बोले ना वो आप वो सब मत बोले।
Listen, देखिए, पहले आप अपना क्वेश्चन प्रॉपर मुझे बताएंगे नहीं, then how we can take action against the school, how we can solve it? Okay, so just keep quiet. Any one representative can present there. 1 minute, person should be there who knows all the issues. So I want one representative from you. Just a minute. Understood? અમે એમની listen. તમે લોકો બોલશો.
એક મિનિટ.
ચલો, બીજું, એમની પાસે ફાયર સેફટીની તમામ સુવિધાઓ. એક મિનિટ, એક મિનિટ, બોલી રહ્યા પેરેન્ટ્સ, બોલી રહ્યા.
છોકરી એવું કહે છે મને વાગ્યું છે, તો કોઈએ સાંભળ્યું નથી.
એમને બોલવા દો, એમને બોલવા દો. બોલો, બોલો, તમે બોલો, શું કહેવા માંગે, બોલો તમે.
વોશરૂમમાં છોકરી પડી ગઈ હતી, એને કીધું મેં એમને મને વાગ્યું છે, મેડને કીધું, કોઈએ સાંભળ્યું નથી. એ છોકરી અત્યારે સરસ્વતી હોસ્પિટલમાં છે એડમિટ.
અને એમને પૈસા દેવામાં આવ્યા છે, મોટું
અને વોશરૂમ
એક મિનિટ, હું જાતે ત્યાં જઉં છું, બરોબર? જરૂર પડશે તો પોલીસ ઇન્ક્વાયરી પણ થશે. Don't worry, બધી ચકાસણી.
વોશરૂમ એટલા ગંદા છે.
મીડિયા ભાઈઓને.